નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા બાળ દોસ્તો, મિત્રો, વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસમાં વિભાગ એની અંદરનો MAT એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટનો પોર્શનની અંદર વર્ગવારીમાં જોઈશું શબ્દ જોડ વર્ગવારી. અગાઉના વિડીયોની અંદર શબ્દ વર્ગવારી જોયું હતું, એ સિવાયના વિડીયોની અંદર આપણે સંજ્ઞાઓનું સાંકેતિકરણ અને એની પહેલાના વિડીયોની અંદર આપણે શ્રેણી વિશે વાત કરી. દરેકે દરેકની વાતની ચર્ચા થઈ ગઈ છે, દરેકના વિડીયો મુકાઈ ગયા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે આજે જોવાનું શબ્દ જોડ વર્ગવારીમાં આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન. આ પરીક્ષા પાસ કરવાથી કેટલા હજારની સ્કોલરશીપ મળે છે તમને નજર સામે દેખાઈ રહ્યું છે. સાથે સાથે તમે આ વિડીયો એનએમએમએસ ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ હોય, દરેકની અંદર ઉપયોગી થાય એમ છે, બરાબર? તો તમારા દોસ્તો મિત્રો બધાને જાણ કરી દેવાની છે. તમારા પાંચમા કે આઠમા કોઈ પણ ભાઈ બહેન ભણતા હોય, દોસ્તાર ભણતો હોય તો મિત્ર હોય, દરેકને આ જાણ કરી દેવાની છે. મિત્ર વર્તુળમાં બધા વિડીયો શેર કરી દેવાનો છે. ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે વિડીયોને લાઈક પણ કરજો, બરાબર છે? ચાલો તો જોતા જઈએ વિદ્યાર્થી મિત્રો આગળ. સવાલ નંબર એક શું કહે છે કે નીચે આપેલ વિકલ્પો પૈકી એક વિકલ્પ અન્ય ત્રણ થી અલગ પડે છે તે શોધો. અગાઉ પણ આવું જ હતું, ચારમાંથી એક અલગ કહેવાનું હતું. અહીંયા પણ ચારમાંથી એક અલગ જ કહેવાનું છે, પરંતુ જોડની અંદર છે. જોડમાં સમજ પડે ને, બે વસ્તુ આપી છે કે એક કંઈક એનું નામ હતું, એને બીજું એને રિલેટેડ કંઈક શબ્દ આપેલો હોય, તો કંઈક ને કંઈક ક્યારેક સમાનાર્થી શબ્દો આપ્યો હોય, ક્યારેક વિરુદ્ધાર્થી શબ્દ આપેલો હોય, ક્યારેક કોઈક વસ્તુના માપનનો એકમ આપેલો હોય, ક્યારેક કોઈક વસ્તુને શેના દ્વારા માપી શકાય તેવી બાબત આપેલી હોય, અથવા તો કોઈ વ્યક્તિ કેવું કામ કરી શકે તે આપેલું હોય. આવા દરેકે દરેક મુદ્દાઓના ટોપિક આપેલા હોય, તો તેના ઉપરથી આપણે અમુક અમુક સવાલ જોવાના છે. ચાલો જો, હોસ્પિટલ, તો હોસ્પિટલની અંદર ડોક્ટર સાહેબ હોય, વાત બરાબર છે. ન્યાયાલય એટલે કે કોર્ટ, કોર્ટ કચેરીની અંદર કોણ હોય? વકીલ સાહેબ હોય, વાત બરાબર છે. ચોર કે લૂંટારો, ચોર ને લૂંટારો બે એક જ કહેવાય, બરાબર છે. ચાલો તો શાળા, તો શાળાની અંદર શિક્ષક હોય, વાત સાચી છે. આ ત્રણ વાત સાચી છે. જ્યારે ચોર ને લૂંટારો, ચોર ક્યાં હોય ભાઈ? જેલમાં હોય, તો જેલ હોય તો ત્યાં ચોર હોય, બરાબર છે. ચોર ને લૂંટારો બે સમાનાર્થી શબ્દ છે, કે અલગ પડતું નથી, બરાબર છે. એમ હરખું ભેગું નથી થતું, એટલે આપણી માટે કેવું થયું, અલગ પડી ગયું, કે આખે અલગ જ વાત થાય છે. જ્યારે આ ત્રણે ત્રણ વસ્તુની અંદર આપણે ખબર પડે છે કે કોઈ જગ્યાનું નામ છે, તે જગ્યાએ કોણ વ્યક્તિ કાર્ય કરી શકે છે તેની વાતો છે, બરાબર છે. ચાલો તો મેન વસ્તુ આવશે ચોર લૂંટારો જવાબ, તે અલગ પડતી વસ્તુ છે. ચાલો નેક્સ્ટ, અંધારું, અજવાળું, રાજા, રાણી, શુભ, અશુભ, શત્રુ, મિત્ર. તો આટલું વાંચ્યા પછી ખબર પડે કે સાહેબ એ વિરોધી શબ્દોની વાત છે. તો અંધારાનું વિરોધી અજવાળું થાય, રાજાનું વિરોધી રાણી થાય, બરાબર ને? ના થાય ભાઈ, રાજાનો વિરોધી તો રંક થાય. શું થાય? રાજાનો વિરોધી રંક થાય, ગરીબ થાય. રાજા તો અમીર હોય, જ્યારે ગરીબ હોય, રંક હોય તે વ્યક્તિ, બરાબર છે, એકબીજાના અપોઝિટ થશે. વ્યક્તિ છે તે રંક હોય શકે, રાજા ક્યારે રંક ના હોય શકે, બરાબર છે. એ રીતે આપણે કોઈ પણ વાર્તા વાંચીએ ત્યારે આપણે એવું કીધું વાંચ્યું, એક ગરીબ રાજા હતો, એવું ક્યારે વાંચ્યું? ક્યારે વાંચ્યું નથી. રાજા હોય અમીર હોય અને અમીરનું વિરોધી પાછું રંક થઈ શકે, બરાબર. તો રાજા તો રંક, આ રીતે વાત. રાણી એનો વિરોધી શબ્દ નથી. સાથે જોઈએ તો શુભનું વિરોધી અશુભ અને શત્રુનું વિરોધી મિત્ર. એ અલગ કોણ પડ્યું? રાજા રાણી પડ્યા, તો ઓપ્શન બી જવાબ થશે, બરાબર. એ જોડ આવે ભાઈ, રાજા રાણી, પતિ પત્ની, ભાઈ ભાભી, આવી જોડ આપ્યું હોય તો ત્યાં સાચું પડી શકે. એક નવું જ અલગ આપ્યું હોય ભાઈ બેન, એ જોડ અલગ પડે. આ રીતની વાત જોવાની છે, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ સવાલ નંબર ત્રણ, સેમ ટુ સેમ. ઉંદર તો દર, પક્ષી તો માળો, ઘોડો તો તબેલો, વાઘ તો શહેર. ભાઈ ઉંદર ક્યારે? દરમાં રહે. પક્ષી ક્યારે? માળામાં રહે છે. ઘોડો ક્યારે? તો તબેલાની અંદર રહે. વાઘ શહેરમાં રહે. ભાઈ તો તો આપણે અત્યારે જીવી જ ન શકીએ ને, રોજ સવાર સાંજે આવીને એકાદાનો શિકાર કરીને વહી જાય, આવું ચાલે નહીં. વાઘ તો જંગલની અંદર શોભાયમાન થતા હોય, બરાબર છે. ચાલો તો વાઘ ક્યાં આવશે? જંગલમાં, તો એ અલગ પડે છે, ઓપ્શન ડી જવાબ. ચલો જોઈએ નેક્સ્ટ, ત્યારબાદ સવાલ નંબર ચાર. ફળ તો સફરજન, શાકભાજી તો ટમેટા, કઠોળ તો ઘઉં, શાળા તો શિક્ષણ. ભાઈ ફળ સફરજન હોય એને ફળ કહેવાય, ટામેટાને શાકભાજી કહેવાય છે. ચલો ઘઉં તો કઠોળ કહેવાય. ના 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 ના, પહેલો જ સવાલ યાદ કરો, શબ્દ વર્ગવારીમાં તેરમું ચેપ્ટર શરૂ થયું આપણે ત્યારે પહેલો જ સવાલ હતો. ઘઉં શું કીધું હતું? અનાજ કહ્યું હતું. શું કહ્યું હતું વાલા વિદ્યાર્થીઓ? અનાજ. તો ઘઉં શું છે? અનાજ કહેવાય છે, બરાબર. કઠોળ કહેવાશે ને એટલે અલગ પડે છે, ઓપ્શન સી. શાળાની અંદર તો શિક્ષણ મળે છે, બરાબર છે. તો શિક્ષણની અંદર સમાવેશ થતી વાત હોય તો શાળા છે. નેક્સ્ટ સવાલ નંબર પાંચ. સેકન્ડ એટલે મિનિટ, સેકન્ડ મિનિટમાં માપી શકાય, વાત બરાબર છે. ચાલો મિલીમીટર તો આવશે તે સેન્ટીમીટરની વાતો આવશે. સાથે સાથે વર્ષ તો પ્રકાશ વર્ષમાં પણ માપી શકાય છે. નેક્સ્ટ છે ગ્રામ તો મિલીલીટર. આ જોડી કઈ બંધ બેસતી જ નથી. ગ્રામ તો કિલોગ્રામ આવી શકે, ગ્રામ તો મિલીલીટર થાય નહીં. તો ગ્રામની સામે શું આવવું જોઈએ? મિલીગ્રામ હોય અથવા તો કિલોગ્રામ હોય. જો નાના નાના એકમો છે, સામે હવે મોટા એકમો છે, બરાબર છે. ચાલો જોઈએ તો ગ્રામની સામે મિલીલીટર આવશે નહીં, તો ઓપ્શન ડી ખોટું છે. એટલે આપણી અલગ પડતી જોડ છે એટલે જવાબ થઈ ગયો. તમારે કઈ રીતે પરીક્ષામાં પાસ થવું તો કેવું પુસ્તક વાંચવું જોઈએ? તો જીએસએસસી વિન હેલ્પ એજ્યુકેશન નું પુસ્તક વાંચશો તો તમને ત્યાંથી ઘણી બધી માહિતી મળશે. એની અંદર મેથ પ્લસ સેટ બંને પોર્શનના સારા સારા એમસીક્યુઝ આપેલા છે, સારી સારી થિયરી પણ આપેલી છે. શું કીધું છે?
દરેક વિભાગની થિયરી આપેલી છે. ખાસ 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 યાદ રાખો, થિયરી છે, થિયરી તમારે વાંચવી પડે, એના આધારે તમે બધું સોલ્વ કરી શકો. બુકની કિંમત ત્રણસો એસી રૂપિયા છે, ડિસ્કાઉન્ટ સો રૂપિયા મળશે એટલે તમને પુસ્તક પડશે બસો એસી રૂપિયામાં. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. તમારે પુસ્તક મેળવવું હોય તો એની માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. આપ ત્યાંથી ઓનલાઈન બાય કરો, આપના ઘરે બસો એસી રૂપિયામાં પુસ્તક આવશે. બસો એસી ની સામે કેટલા હજારની સ્કોલરશીપ છે વિચાર કરો. આ તો કાંઈ ના કહેવાય તેની સામે કિંમત, બરાબર છે? તમે રોજના દસ દસ રૂપિયા કરો ને તો અઠ્યાવીસ દિવસમાં બસો એસી રૂપિયા ભેગા થઈ જાય ને પૂરા થઈ જાય, આપણે પુસ્તક એક ખરીદાય પણ જાય, બરાબર છે? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર છ. નીચે આપેલા પૈકી એક અલગ ગણો. ગણિત, અંકગણિત, ગુજરાતી, વ્યાકરણ, અંગ્રેજી, ગ્રામર, સામાજિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન. કયું અલગ લાગ્યું? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. અલગ લાગે તે કોમેન્ટ કરજો. કરશો ને? કરવાની, બરાબર? ચલો જોઈએ. ઓપ્શન એ આપ્યો ગણિત, તો અંકગણિત. તો ગણિતની અલગ અલગ શાખાઓ છે. કોઈક અંકગણિત હોય, બીજગણિત હોય, ભૂમિતિ હોય, આંકડાશાસ્ત્ર હોય. તેમાં ગણિતની અલગ અલગ શાખાઓના નામ આપ્યા છે. આ તમારા લેવલ પરની શાખાના. બાકી ગણિતની બીજી ઘણી બધી અલગ અલગ શાખાઓ હોય, રિયલ એનાલિસિસ હોય, કોમ્પ્લેક્સ એનાલિસિસ હોય, એવી અલગ અલગ ઘણી બધી શાખાઓ આવતી હોય છે, બરાબર છે? આપણે એટલામાં ડીપમાં જવાનું નથી. સ્પેશિયલ ફંક્શન અલગ અલગ ઘણા બધા ટાઈપ્સ હોય. તો આપણે મેન ચાર અત્યારે યાદ રાખશું આપણા ધોરણ પ્રમાણે: અંકગણિત, બીજગણિત, ભૂમિતિ અને આંકડાશાસ્ત્ર. આ ચાર બ્રાન્ચ છે, એમાંની એક બ્રાન્ચ એટલે અંકગણિત. Okay, very good. Gujarati, ગુજરાતીની અંદર વ્યાકરણનો મુદ્દો આવતો હોય છે, તમે ભણો છો, ભણો છો ને? વ્યાકરણના મુદ્દાઓ પણ અંદર અલગ અલગ આવતા હોય છે. કેવા મુદ્દા હોય સાહેબ? તો તમે જે કઈ આ નિશાની કરો, અલ્પ વિરામ કરો, પૂર્ણ વિરામ કરો, ટપકાના નિયમ હોય, પછી વિધાનના અલગ અલગ પ્રકારો હોય, પછી છંદ હોય, સંધિ હોય, સંધિ છોડો, સંધિ જોડો, પછી તમે જે આ કંઠમાંથી બોલો એ માટેના સ્વર વ્યંજનનું આખું વર્ગીકરણ આવે છે તે, કે કંઠીય કોને કહેવાય, તાલવ્ય કોને કહેવાય, મૂર્ધન્ય કોને કહેવાય, દંત્ય કોને કહેવાય, ઓષ્ઠ્ય કોને કહેવાય. તો આ બધું વ્યાકરણની અંદર આવતો મુદ્દો છે. એ સિવાય કર્તરી વાક્ય, કર્મણી વાક્ય, તો ગુજરાતીની અંદર વ્યાકરણ એવું આવે છે. એ સિવાય વાત કરો તો અંગ્રેજીની અંદર ગ્રામર, તો ગ્રામરના પણ ટોપિક આવતા હોય અલગ અલગ, તમને ખ્યાલ છે. કોઈ પણ ટેન્સીસ હોય, જેમ કે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો વર્તમાનકાળ અને સાદો ભવિષ્યકાળ, આવા સાદા સાદા કાળ હોય. ત્યારબાદ પૂર્ણકાળ ત્રણ હોય, ત્યારબાદ ચાલુ કાળ ત્રણ હોય, ત્યારબાદ ચાલુ પૂર્ણકાળ ત્રણ હોય, એ રીતે ટોટલ બાર કાળ હોય. એ સિવાયનું એક્ટિવ વોઇસ હોય, પેસિવ વોઇસ હોય, ડાયરેક્ટ હોય, ઇનડાયરેક્ટ હોય, એ સિવાય ડિગ્રી ઓફ કમ્પેરિઝન આવશે. બધા જ મુદ્દાઓ શેની અંદર આવે છે તમારે. પછી એડવર્બ્સ હોય, વર્બ્સ હોય, બધું અંગ્રેજીના ગ્રામરની અંદર આવે. ત્યારે સામાજિક વિજ્ઞાન ની અંદર જીવ વિજ્ઞાન ના આવે.
સામાજિક વિજ્ઞાનની અંદર શું આવી શકે? ઇતિહાસ હોય, ભૂગોળ હોય, રાજનીતિ શાસ્ત્ર હોય ને અર્થશાસ્ત્ર હોય. આવા ચાર અલગ અલગ મુદ્દા કોના આવે? સામાજિક વિજ્ઞાનના આવે. જ્યારે જીવ વિજ્ઞાન છે તે વિજ્ઞાનની અલગ પડતી શાખા છે. વિજ્ઞાનની અલગ શાખા એટલે કઈ કઈ અલગ ત્રણ શાખા પડે? એક રસાયણ વિજ્ઞાન હોય, એક ભૌતિક વિજ્ઞાન હોય, એક જીવ વિજ્ઞાન હોય. એમ તો જીવ વિજ્ઞાન છે વિજ્ઞાનની શાખા છે, એટલા માટે અલગ પડતો ઓપ્શન કયો છે? ઓપ્શન ડી થાય છે. ક્લિયર? જવાબ થશે option D. Right, understand completely. હવે મગજમાં જવું જોઈએ. તો જોઈએ ઓપ્શન ડી આપણો જવાબ. સવાલ નંબર સાત, કદ તો લીટરમાં માપી શકાય, બરાબર છે. સમય સેકન્ડમાં માપી શકાય, અંતર મીટરમાં માપી શકાય અને દબાણ બેરોમીટર. દબાણ છે એને માપવા માટેનો એકમ, જોજો આ બધા એકમ આપ્યા છે. કદને માપવું હોય તો લીટરમાં માપી શકાય, સમયને સેકન્ડમાં માપી શકાય, અંતરને મીટરમાં માપી શકાય, પરંતુ દબાણ માપવા માટેનો એકમ પાસ્કલ છે. શું છે? પાસ્કલ. જ્યારે બેરોમીટર દબાણ માપવા માટેનું સાધન છે. કદ માપવું હોય તો લીટરમાં માપવું એટલે મારે માપિયા વડે માપવું પડે. સમય માપવો હોય, સેકન્ડ માપવું હોય, ઘડિયાળ વડે માપી શકાય. અંતર માપવું હોય કોઈ મેઝરમેન્ટ, કોઈ માપપટ્ટી વડે માપી શકાય. જ્યારે દબાણ માપવું હોય તો બેરોમીટર વડે માપી શકાય, પરંતુ તેનો એકમ પાસ્કલ આવે. અહીંયા એકમની રીતે ખોટું છે. તમે આઠમા ભણો છો વિજ્ઞાનમાં, દબાણ P is equal to F by A, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા લાગતા બળને શું કહો છો? દબાણ કહો છો. P is equal to F by A formula છે તમારું, ન્યૂટન પર મીટર સ્ક્વેર. એનું શું છે? શું છે? એસઆઈ એકમ છે એનો, યાદ આવે ને? પાસ્કલ, દબાણ, પી એટલે કે બરાબર પ્રેશર, આવી બધી વાતો છે એની. એ અલગ પડતો કયો છે? ઓપ્શન ડી છે. ક્લિયર? ચાલો જોઈએ સવાલ નંબર આઠ કે કપાસ, ચા, દૂધ, દહીં, દ્રાક્ષ, દારૂ, વાંસ, કાગળ. અહીંયા કંઈક બને એવી વાતો લાગે છે. તો કપાસમાંથી ચા બને? ક્યારે ન બને. કપાસમાંથી સુતરાઉ કપડા બને. શું બને ભાઈ? સુતરાઉ કપડા બને. દૂધમાંથી દહીં બને. આ સાહેબ દૂધમાં મેળવણ નાખો, દહીં બનાવો, દહીંમાંથી લસ્સી બનાવો, સરસ મજાની પીવો. કે છાશ બનાવો, છાશમાંથી માખણ બનાવો, માખણમાંથી ઘી બનાવો અને ઘીમાંથી સરસ મજાના લથપથ લાડવા ખાવાના અને તાજું માજું થવાનું, બરાબર? તો દૂધમાંથી દહીં બને, બરાબર છે. દ્રાક્ષમાંથી દારૂની બનાવટ થાય. ક્યારેય જિંદગીમાં દારૂ ન પીવો જોઈએ, વ્યસન ન કરવું જોઈએ. ભલે બનતો આપણને ખબર પડી આજે, કાંઈ વાંધો નહીં સવાલની રીતે, બરાબર? પરંતુ જિંદગીમાં યાદ રાખજો, મારો વિડીયો જે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે તે દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ બે હાથ જોડીને ભલામણ છે, જિંદગીમાં વાલા વિદ્યાર્થીઓ ક્યારે દારૂનું વ્યસન એટલે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નહીં. તમારા માવતર ખુશ થશે, તમારા મમ્મી પપ્પા હેપી હેપી થશે. તો તમારે ક્યારે ક્યારે દારૂ પીવાનો નથી. પરંતુ આપણને એટલી ખબર પડી કે દ્રાક્ષમાંથી દારૂ બને, વાત સાચી. ચાલો નેક્સ્ટ, વાંસ. વાંસ એટલે કે વનસ્પતિ, વનસ્પતિમાંથી કાગળ બને, બરાબર છે. વાંસ એટલે લાકડું, લાકડામાંથી બની શકે કાગળ, વાત સાચી છે. તો કપાસમાંથી ચા બને તે વાત કેવી છે? તો દન ખોટી છે, એટલે ઓપ્શન એ જવાબ થઈ ગયો. ક્લિયર? સવાલ નંબર નવ પર ફોકસ કરીએ.
ચાલો, અલગ પડતી વાત છે. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય, વાત સાચી. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય, વાત સાચી. માં હોય એમના બચ્ચાને દીકરો કહેવાય અથવા તો દીકરી કહેવાય, પરંતુ દીકરી હોય એના બચ્ચાને કહેવાય તો ભાણકી કહેવાય, ભાણીઓ કહેવાય, પરંતુ બહેન કહેવાય નહીં. અલગ પડ્યું ને, ખબર પડી? હાથી કા બચ્ચા મદનિયા, ગાય કા બચ્ચા વાછરડા. આપણા મમ્મીના બચ્ચા હોય, આપણે આપણા નાના નાના છોકરા હોય તો આપણને કા દીકરો કે અથવા તો દીકરી કે, જે જે હોય બરાબર છે. બેન હોય તો એને દીકરી કહેવામાં આવે અને નાને ભાઈ હોય તો એને દીકરો કહેવામાં આવે છે. તો માને દીકરા દીકરી હોઈ શકે છે, પરંતુ દીકરી હોય એને બહેન હોય એ રીતે વાત કરી શકાય નહીં. અત્યારે જે સવાલના સંદર્ભમાં વાત છે, બરાબર છે, એ રીતે બરાબર. દીકરી ને બહેન બંને સમાનાર્થી શબ્દ થશે, અહીંયા એક પેઢી નીચેની વાત થશે નહીં. એટલે ઓપ્શન ડી દીકરી બહેન આપણો અલગ પડતો ઓપ્શન છે. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર દસ. Pant, shirt, rubber, pencil, mobile charger, કાગળ, કપડા. અહીંયા તો સારું સૌ જોડી જોડીની વાતો છે કે ભાઈ પેન્ટ સાથે તો શર્ટ જોડીમાં હોય, રબર સાથે પેન્સિલ, પેન્સિલથી લખવાનું, રબરથી ભૂસવાનું, તો આ બે જોડીમાં હોય. અહીંયા કદાચ સંચો પણ મૂકી શકે, સંચો અને પેન્સિલ. રબર વધારે સારું સુટેબલ વસ્તુ છે, કારણ કે રબર અને પેન્સિલ એક લખશે તો એક ભૂસશે. મોબાઈલ તો ચાર્જર, મોબાઈલને ચાર્જ કરવા માટે ચાર્જરની જરૂર પડે. તો કાગળ ને કપડા કયા મેળ? કાગળ સાથે પેન આવી શકે, બરાબર છે. કાગળ સાથે શું આવે? પેન આવશે, કપડા આવશે નહીં. કપડા હોય તો બેગ આવી શકે, કેમ કે એ બેની જોડી થાય, બેગની અંદર કપડા આપણે રાખી શકાય, કોથળી હોય, થેલી હોય, કેરી બેગ હોય, કોઈ પણ. જવાબ શું આવશે? અલગ શું પડ્યું? કાગળ અને કપડા અલગ પડે છે. તો ઓપ્શન ડી આપણો જવાબ. ક્લિયર? ચાલો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટીનો ફ્રી બેચ ચાલી રહ્યો છે, જેની અંદર live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution અને વિન હેલ્પ એજ્યુકેશનનું પુસ્તક આપને મળવાનું છે. બરાબર? ક્યાંથી મળશે, કેવી રીતે મળશે તેની ચર્ચા ડિસ્કસ થઈ ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે મેટની અંદર અત્યારે આપણે કયો પોર્શન જોઈ રહ્યા છીએ? વર્ગવારીની અંદર ચૌદ નંબરનો મુદ્દો જોયો આજે આપણે, શબ્દ જોડ વર્ગવારી, બરાબર છે. એ સિવાય આપણે આ બંને પોર્શન શ્રેણી અને સંજ્ઞાઓનું સાંકેતિકરણના વિડીયો મુકાઈ ચુક્યા છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. સાથે સાથે અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિતની વિવિધ આકૃતિ, આના વિડીયો પણ આવશે, બરાબર છે. આમ જેમ વન બાય વન મુકાતા જશે તેમ વિડીયો આવતા જશે. ચાલો તો જોઈએ આપણે અહીંયા ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી. એમાં ગણિત મારા દ્વારા કમ્પ્લીટ મુકાઈ ચૂક્યું છે, જેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી આ બધા વિષય નિષ્ણાત દ્વારા વિડીયો બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે જ, બરાબર છે. બધા વિડીયો છે, તમને ફ્રી કોર્સ અવેલેબલ છે. આટલો ફ્રી કોર્સ અવેલેબલ ક્યાંય નહીં મળે વાલા વિદ્યાર્થીઓ, ખાસ યાદ રાખજો એટલી વાત, બરાબર છે. એકદમ ફ્રી છે, તમને બધી જ વસ્તુ અત્યારે ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. ચાલો જોઈએ ત્યારબાદ next, T H A N K Y O U, ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો એક વાત કહી દઉં, કાંઈ પણ તમારી જરૂરિયાત હોય, કાંઈ પણ ન ખબર પડી હોય તો કોમેન્ટ કરજો, રિપ્લાય અમારા દ્વારા આપવામાં આવશે, ટેન્શન ના લેતા. બરાબર છે? તમે રેડી રહેજો પરીક્ષાની તૈયારી કરવા માટે, સ્કોલરશીપ લેવા માટે. તમારું એક જ ધ્યેય હોવું જોઈએ, I want a scholarship. Okay, ત્યાં સુધીની આપણે દિવસ રાત એક મહેનત કરીને સારામાં સારી મહેનત કરવાની છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું તમારી રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.